એ હાલો કહેતા હતા ને મારા હાથ બહુ, મારા હાથે બધું કાંઈ થતું નથી. જો મારા હાથે કે તારા હાથે કોઈ દી કાંઈ ન થાય. આ સસ્પેન્ડ
આ દહીં થયું ન કહેવાય. આમ જો આ આ દહીંથી જવું જોઈએ આમ સીપરા જેવું.
પણ હજી કલાક, હા છીપા જેવું કલાક હજી રહેવા દો.
કલાક નો હોય અત્યારમાં આવી પેલા દીવું ગઈ, પેલા દહીં ખાવાનું હોય.
પણ ઠંડી હોય તો શું કરવા, બારી ખુલ્લી રહી નથી તો
ઠંડી હોય. હા, તો દહીં સાંભળું જ નથી. આ સામે આવું હોય દહીં
દહીં રોટલો ખાવાનો છે.
આવું પડેલું.
હા દહીં એ બધું લઈ આવ્યો હતો.
શું થયું?
પફ લઈ આવ્યો, પછી વેજીટેબલ સેન્ડવિચ લઈ આવ્યો, પછી લઈ આવ્યો શું લઈ આવ્યો, દાબેલી. મને તો કાંઈ ભાવ્યું નહીં, એટલે આમ સારું હતું પણ આની ક્વોન્ટિટી સારી હોય એવું બધું. જો દહીં પી લીધું અત્યારમાં મેં ગોવા,
અત્યારમાં દહીં પીવાથી નૈણા કોઠે શરીરની અંદર આતર સાફ થઈ જાય, કોઠામાં પેટમાં ગરમી હોય એ નીકળી જાય અને શરીરને ઠંડક રહે.
એટલે અત્યારે બાર વાગ્યા પહેલાં
ના, બાર વાગ્યા પહેલાં નહીં, સવારમાં સવારમાં નૈણા દહીં પીવે.
દહીંનું પ્રકૃતિ
કોઈને આતરની ગરમી હોય
તો દહીં સારું,
બહુ સારું, બહુ બહુ અતિ ઉત્તમ દહીં, એટલું ઠંડુ.
તો હું દૂધ પી લઈશ, બીજું શું
દૂધ મીંદડા પીવે.
વાંધો નહીં. જેમાં નામ લખવું એમાં મીંદડામાં લખવું, બરાબર. પ્રોગ્રામ બોલો, હનુમાનગાળા જવું છે?
ના, તો આ મારે અમારે જવાનું છે આજે.
હનુમાનગાળા
યસ,
એમને મને લઈ જવામાં ક્યાંય તમને વાંધો?
અમારે એક સાહેબ આવે છે ને, એનો છે આજે
હનુમાન દાદાનો લોટ છે.
પ્રસાદનો થાળ છે, તો ત્યાં જવાનું છે. એ.
હું આ છ મહિનાથી કહું મારે હનુમાનગાળા જવું, હનુમાનજીનો હુકમ એ હનુમાનજી નથી કરતા, મોની તો આવતી રહે. મેં કાનુડા તેરી ગોવાલણ અત્યારમાં ચાલુ કરી દીધું છે. પ્રભાત્યા મોરલીએ લલચાણા હું આ કાનુડામાં તોરી ગોવાલણ. તો ગાઈસ ચાલો, નવ વાગી ગયા ને હજી કામ આમ નમ પડ્યું છે. અહીંયા જો કંઈક નાહી ધોઈ લીધું છે. તો સવાર સવારમાં આપણે કામ ચાલુ કરી દઈએ ને સામે જો દિવાલે બધું લાઈનમાં ગોઠવી દીધું ચકલા માટે. પોપટ આવે એટલે ટમેટું મૂક્યું, એક લાલ મરચું મૂકી દીધું છે, બાજરાનો ભૂકો કરીને એ લગાડી દીધો છે. અને હવે હું અહીંયાથી કામની શરૂઆત કરી દઉં છું. પાણી અહીંયાથી જાય છે અને અહીંયા જાય છે અને આ બાથરૂમમાં જાય છે, બધે ધમધોકાર. તો ચાલો વ્લોગમાં બન્યા રહેજો. બે હજાર પચીસથી આપણે ફાઇનલી તમારી સામે રજૂ થઈ ગયા છીએ. તો આ બે હજાર પચીસમાં ગાઈઝ એટલો સપોર્ટ આપો ને તો મારા લાખ સબસ્ક્રાઈબર જલ્દી જલ્દી તમે લોકો પૂરા કરી દો. એટલે નવા હોય તો ચેનલને પહેલાં તો સબસ્ક્રાઈબ કરી લેજો.
તો ગાઈસ જો અમારા ગીરના સરસ એ ગયા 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 ગયા. તો જો બોર કેટલા સરસ, આવી જાવ તમે બોર ખાવા માટે, તાજા તાજા. આ આપણે લઈ લઈએ, બહુ ભાવે. હા જો હવે મસ્ત બોર, ગળ્યા ગળ્યા મળશે, આંબલ બોર. તો ગાઈસ ફૂલ તડકો થઈ ગયો છે અને વાગી ગયા છે અગિયાર ને જો અહીંયા પાણીની ડોલ ફળ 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 ગરમ ગરમ થાય છે, તો આને ફટાફટથી બંધ કરી દઈએ. ઓ my God. તો હવે ફટાફટ ડોલ છે ને લઈ, કેટલું ગરમ છે જો, અડી લઉં. હા હવે સ્વિચ બંધ છે. બાપા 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 બાપા, oh my god, good good good. Jasu છે ને ઠંડા પાણી જ નાઈ નાવાનું, મારે તો જોયું મરી ગઈ. આમાં ચાલવામાં તકલીફ, ફળફળતી ડોલ છે બાપા. હા તો ચાલો. તો ગાઈસ અત્યારે બે વાગ્યા જ ને આપણે જો વાડી જવા નીકળી ગયા. વીડિયો ચાલુ થાય એટલે અમારે ક્રિશભાઈ છે ને શરૂ જો કરી દે, આટલું થોડુંક ખાને કે લીએ લે જાના હે. તો ગાઈસ ફાઇનલી જો હું વાડી આવી ગઈ છું અને જસુએ છે ને અહીંયા કામે લગાડી દીધી છે. હા કે આ ઝાડવા પીવડાવી દે. તો અહીંયા જો ફાઇનલી નળી ચાલુ છે અને આ થોડા થોડા ઝાડવા મને કાપવાનું કીધું છે. આ બધા ઓય બાપા રે, ઓય માડી રે, કોઈ દી આવું આપણે કામ કર્યું નથી. અને આજે છે ને મને સજા આપી દીધી છે. એ કે વાડીનો શોખ હોય ને તો આ બધા ખેંચવા પડે, તો આ તો મારથી ખેંચાતા જ નથી. જો જો નથી ખેંચાતા હો. તો ગાઈસ અહીંયા જો નાળિયેરી નીચે ઊભી રહી ગઈ. ઓલા પાણાને ઘા કર્યો ને તો આખી ગારું ગારું છટા છટા મને કરી દીધી. હવે આ નળી ક્યાં લંબાવવાની?
આગળ ઓલી ઓરામાં જા દે.
આજે સ્પેશિયલ ઝાડવા નાળિયેરી પીવડાવવાની છે. જો આ નાનકડી, એમાં કેટલા બધા ઝાડવા છે, એ ખેંચવાના જ, પણ મારું કામ નહીં હો. હવે આ નળીને ક્યાં હું ખેંચીને લઈ જાઉં? આમાં મૂકી દઉં. હા, અહીંયાથી અહીંયા આમ સીધું આવશે. તો જો સરસ મજાનો મોર છે. તમે આવજો હો બધા યુટ્યુબ ફેમિલી, મારું મારા આંબાની કેરી ખાવા, સરસ મજાની, બહુ મીઠી મીઠી. તો ગાઈસ હવે આ નળી અહીંયાથી ખેંચવાની. હવે જો આમાં જવા દીધી. ધમધોકાર ઓર તો બહુ આવે છે. કેવા નાના નાના માળામાં કર્યા છે બોલો, આટલા નાના ઝાડમાં ચકલા આવે. પાણી જો ચાલુ છે. કેટલી લાઈનમાં ગાઈસ લીંબુડી છે, એક બે ત્રણ ચાર ને પાંચ ને અહીંયા છે ને બે છે, એ જોઈન્ટ થઈ ગઈ છે. અને આમ સામેથી બે ત્રણ ને ચાર ને પાંચ ને છ, છ લીંબુડીમાં પાણી પીવડાવવાનું છે. ત્યાં સુધી આમ તપ ધરીને બેસવાનું છે, કારણ કે હું રોજ વાડીએ છે ને આંટો મારીને ચક્કર મારીને વહી જાઉં છું, એટલે મને જસુ બહુ જ ખીજાણા છે. એ કે આમ આરામથી આંટો મારીને પછી નીકળી ન જવાય, ખેતીનું કામ કર તો ખબર પડે. તો જો આ નાળિયેરીનો ક્યારો આખો છે ને કોરો છે, એને પીવડાવવાનું છે. આંબાના થળિયા બધાય લેવાના છે. અત્યારે તો આમ શોર્ટકટ લીધું છે, તો હવે આમ ધીમું ધીમું આમ આમ ચાલ્યા કરશે. ઓહો, અહીં સુધી પાણી પહોંચ્યું. જો બે હજાર પચીસથી શરૂઆત કરી દીધી છે આપણે ગાઈઝ ખેતી કરવાની, તો હવે કાયમી ખેતી કરવાની છે. જો આજ ન્યૂ યરના દિવસે જ ઓપનિંગ. અને આ છે ને અમારી વાડી છે. અમારે કેટલા વીઘા વાડી છે કહું? આ બધું આટલું, પછી આમ, પછી આમ, પછી આમ, આમ આમ રાઉન્ડમાં. અને નાળિયેરી છે.
તો લાઈટ કેમ વહી ગઈ અત્યારે? હે જસુ, આ છોકરો અહીં બેઠો જો.
એ તો બધું એ ભાણો જ મારો.
હા, તે ભાણો બેઠો પાણી રાહે. હવે એને હું કઈ લાઈન લેવાની?
હમ હમ કઈ સોરાય લીધું ભાણા.
હે નરેશ,
આગળ લાઈટ આવશે તો પાણી વાળશું.
પણ ત્યાં સુધી એટલું કોરું રે એનું શું કરવાનું? કે જે બી વાળા
પૂરું તો જે
અડધી કલાક આવું ના.
દે કલાક વધારે.
આગળ મારા મામા ફોન કરશે એટલે લાઈટ આવી જાય આગળ.
હા
આ ન ઉપડે.
હા, તો ખાવાનું થોડુંક ઓછું કરી નાખવું અથવા તો વધારે કરી નાખવું એમ. હમ
હા, ભગવાન, થાકી
શું થયું મને?
શ્વાસ ચડી ગયો, બહુ થાકી.
કેવો લાગ્યો અહેસાસ? ખરેખર
ઉપડે, દુખી ગયા.
કોઈ નહીં. આ તો તને કેવો અહેસાસ થયો?
બહુ મજા આવે છે ગાઈઝ અહીંયા. અને મારે છે ને ટૂંક સમયમાં અહીંયા રહેવા આવતું રહેવાનું છે, એટલે હમણાં રોજ આવું છું.
હા, સરસ. ખરેખર એવું છે એમને?
આટલી મસ્ત.
પાકું?
હા, લે પાકું જોઈએ.
સરસ, વાહ ભાઈ વાહ.
તમે રહેશો ને અહીંયા?
હા, એ
પછી જો અહીંયા આપણે રસોડું કરવાનું અહીંયા.
ક્યાં બાત હે, ક્યાં?
જો અહીંયા આટલામાં છે ને, અહીંયા તમે પ્લેટફોર્મ લગાડી દેજો, એટલે અહીંયા ઊભું રસોડું થઈ જાય.
હા હા, બરોબર.
એક નાનકડી એવી ગેંડી અહીં સાઈડમાં, અને પછી આમ વઘાર ને બધું બહાર, ને પછી સિંહથી બીક લાગે ને એટલે આ અહીંયા બધી ગ્રીલ લગાડી દેવાની.
હા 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 હા, બરોબર. લોખંડ,
અહીંયા બહાર નહીં લગાડવાની, ખાલી અહીંયા જ.
લોખંડની જાળી, બરોબર.
હા, એટલે તમે ક્યાંક બહાર ગયા હોય ને હું એકલી હોય ને તો મને
તો એમાં વાહ ભાઈ વાહ, સરસ. વાહ ભાઈ, સરસ, વાહ. હા, એ લોબી, આ ફળિયું, શું વાત કરો. અને આ પછી અહીંથી લોબીમાંથી બહાર નીકળી પછી સીધું જંગલ લાગી જાય ને આમાં. આ બાજુ પછી એ બધું શું છે આ? એમ. વાહ. હમ હમ સંડાસ બાથરૂમ. હા, કોઈક મહેમાન આવે તો એમ બતાવો તમે, ખોલો ને. હા, પણ ખોલો ને. કોઈ ગેસ્ટ આવે તો રહેવા માટે. આ
આ તમારી વાડી છે એમ ને? આ તમારું ફાર્મ છે એમ ને? એવું શું વાત કરો? તો દફનાવાના અહીંયા તમને. સરસ. લો, મોગનું મેસ અને ગોપીને દૂધ ને ખવડાવી ખવડાવી બધો પરિવાર આખો ખવડાવી ખવડાવીને મરી ગયો. સરસ. આ તમારી જાગીર છે એમ ને? આ તમારી જાગીર છે.
તો ગાઈઝ, હવે જો ફાઇનલી આપણે ઘરે જવા નીકળી ગયા છે. ધીમે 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 મસ્ત ગાડી જો કેટલો અવાજ આવે ગાડીમાં. બહુ ટાઈમ લાગી ગયો વાડીમાં. જો અને આ રસ્તા જો કેવા કાચા છે. શિવ એ ગઈ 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 બાપા રે. કેટલા છ સાત મહિનાથી અમારી ગાડી બંધ હતી, હવે ફાઇનલી ચાલુ થઈ ગઈ છે. હવે અહીંયાથી વળવાનું છે ટર્ન. હવે સીધો રફ રોડ આવશે. ચાલો બાય બાય ટાટા, હવે ઘરે જઈને મળું છું. તો ગાઈઝ, આપણે જો ફાઇનલી અહીંયા છે ને ગાડી ઊભી રાખી દીધી બોર ખાવા. બોર અહીંયાના આ બોયડીના બોર બહુ મીઠા છે, ઊંચા છે પણ મીઠા બોર છે. ખરી બહુ ગયા છે. આવી જાઓ તમે બોર ખાવા. ગાઈઝ, વાગવામાં અત્યારે આઠ વાગી ગયા ને જો બધા પોતપોતાનો મોબાઈલ લઈને બેસી ગયા છે. અહીંયા કંઈક બેઠો છે ને આજે છે સોનલ બીચ, તો સરસ મજાનું મા સોનલના દર્શન તમને કરાવી દઉં.
જય માં હોનલ.
જો મારો મસ્ત ફોટો છે, જય મા સોનલ. અને બસ હવે આપણે વિડીયો ઘણો લાંબો થઈ ગયો છે તો વિડીયોને એન્ડ કરી દઈએ. તમને લાગશે કે તો બસ અહીં સુધી વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
પાન લઈ આવ્યો તું?
વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
ક્યાં ગયો?
ગાઈઝ, નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો.